તો ભાઈ અત્યારે છે ને આપણે ચડવાનું છે નાળિયેરીની ઉપર. નાળિયેર પી લેવા દીધું હોત તો
હા તો હાલે જરાક આમ.
આવે.
હાલ આવજો. ઓય ઓલી જણ નાખ એટલે જોજો.
તો હવે હે ને ઓલી નાળિયેરી ઉતરો છું, થોડાક હાફી ગયો છું અને હવે ચડવાનું છે આ નાળિયેર. આમ જો તમે કેટલી ઊંચી છે. ફેમિલી કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે હે ને આઠમ છે, ગોકુળ આઠમ છે, તો બધાને એને ગોકુળ આઠમની એને ખૂબ સારી શુભકામનાઓ. અને આજે એને અત્યારે બેનનો ફોન આવ્યો હતો કે એને મેળા જવું છે. હું પલોટાએ થોડું કામ હતું તો આવ્યો હતો, તો અચાનક બેનનો ફોન આવ્યો કે એને મેળા જવું છે. તો બે બેન અત્યારે ઘરે હતો, ડાયરેક્ટ એને પેલા લઈ આવું અને પછી જવાનું સીધા મેળે. તો હાલો તમે એને ડાયરેક્ટ એને મેળે જઈને જ મળીએ. હવે એને અત્યારે નીકળી ગયા છીએ અને અત્યારે એને Bhavani પહોંચવા આવ્યા છીએ. પેલા Bhavani જવાનું છે અને પછી ત્યાંથી ક્યાં જાય કે નક્કી નહીં, પણ મતલબમાં ફરવા અત્યારે નીકળી ગયા છીએ. જોઈએ છીએ ને અત્યારે એને મસ્ત મજાનો પુલ આવ્યો છે, તો તમને બતાવું. જો આ રીતનો એને જોરદાર પુલ આવ્યો છે ને, અને વધારે વરસાદ હોય ને તો એને આની ઉપરથી પાણી જતું હોય ને બહુ મસ્ત નજારો હોય અને કમળ એ ઘણા બધા હોય. અત્યારે તો એના કમળ ને એવું કાંઈ નથી, હવે જો કે ખાલી પાણી જ છે. તમે જોવો બધે, બાકી એને આમાં બધે કમળ થઈ ગયેલા હોય, પાણી બધું દેખાય ને એમાં જઈએ છીએ ત્યારે હવે સીધા Bhavani. એના લીધે અત્યારે છે ને Bhavani પહોંચી ગયા છે અને હજી અમારે રાહુલભાઈ એને પાછળ છે ગાડીની, કારણ કે ટ્રાફિકમાં અટવાઈ ગયા છે. બાકી એને અમારે અતુલભાઈ ને બધા હારે છે, અમારા બેન ને જો બધા લઈ આવ્યા છે અને અમારા ભાભી એને ડ્રેસ પહેર્યો છે, ફરવા નીકળ્યા ને એટલે. તો બાકી એને બધા અત્યારે ઊભા છે, રાહુલભાઈ ને વાટે છે જે આવે છે.
ઢાળ છે એમ તેમ એમ કે ઊંસા કોટડા જેમ ઢાળ છે એમ.
ઢાળ તો હોય જ તે ને. હે હું લેવું ખટેરો તો નાનો છો, કાલ લીધે આપણે આ દુકાન ને હારું, હું તો આપણે બીજે લીધે હું ના આમ આમથી લીધે હું આપણે બીજી દુકાન ની હો ને સાનો રીધા.
ખટારો લેવો. હા તો ઊંચા કોટા લીધે છે. હા તો એમ કરશું, કાંઈ વાંધો નહીં.
હા એમ એમ તો છોકરો માની રહ્યો છે એટલે બહુ વાંધો નહીં આવતું, વ્યાન કરે છે આ છોકરો આવ્યો છે થોડો.
સીધો સિમ્પલ.
બાકી જો અત્યારે એને પહોંચી ગયા છે Bhavani માનું મંદિર છે ને ત્યાં. હાલો તો દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા છે ને અત્યારે હે ને બીચનો નજારો લેવા આવ્યા છે ભાઈ. આમ જો તમે, ઓહો ભાઈ, કારણ કે એને બધા રજા હોય ને એટલે બધાને ફરવા નીકળી જાય ને Bhavani ને મહુવાના આજુબાજુના ને બધા લોકો અત્યારે દર્શન કરવાના આવતા હોય ને તો ભાઈ ને અત્યારે જો તમે બધા લોકો આવી ગયા છે. Bhavani થી નીકળી જશે ને ભાઈ એને બહુ ટ્રાફિક હતી, ગાડી એને માઇન માઇન ગાડી છે, ઓલા બધા એને હાલીને આગળ પહોંચી જશે. મસ્ત મજાનો ટ્રાફિક ક્લિયર થઈ ગયું છે ને બેન ને આગળ ઊભા છે ને તો બે આડી લીધા છે બધાને. અને હવે જાય છે સીધા ક્યાં જવાનું છે અત્યારે? જવાનું છે સીધા ભૂતનાથ. ભૂતનાથ જે મહુવાની અંદર આવ્યું ને ત્યાં જવાનું છે.
બાજુમાં અમાર ખવાનું ઘર આવે ને તો ત્યાં ઝાપુ જવાનું, પછી જવાનું.
હા ભાઈ, બાજુમાં રસ્તામાં હે ને રહીને ત્યાં અમારા ફવાનું ઘર આવે, તો એનો ઓલે આટો મારવા જવાનું છે. અત્યારે એને અમારે Bhavani વાડીએ પહોંચી ગયા છીએ અને એ બધા ત્યાં બેઠા છે અને અમે હું અતુલ અને સંજય છે ને અત્યારે નીકળી ગયા છીએ નાળિયેરીએ, કારણ કે એને ફોટા પાડવા છે અમારે. એને ગમે બહાર નીકળીને ફોટાનું પેલા અતુલને અમારે બહુ શોખ છે ફોટા પાડવાનો. આમ જો હા ભાઈ, એટલે ફોટા પાડી લઈ થોડાક. નાળિયેર બાળે અંબાઈ તો કંઈક ટ્રાય મારી.
અમે જરા અમે જરા
હે ક્યાં છે નાળિયેર? રમે છે
તમારા બાપના નાળિયેર છે જો જો આ જો આમ જો લાલભાઈ, આ જો
ક્યાં હે? વાહ, ના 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 ના, જો હે હા લે અંબાઈ એવા છે, પણ હજી હે ને થોડાક કાચા છે. તો અંબાઈ હોય ને તો કંઈક ટ્રાય મારી ગયો, પછી નો અંબાઈ તો રેવા દો, બાકી ફોટા પાડી લેવું.
આપણે અમે સડા છે, અમે આમ જો ઓલી નાળિયેર ના ના સડા ને તમારે.
વાહ બાપ, આમ જો અહીંયા ઠેઠ જો. તો ભાઈ અત્યારે છે ને આપણે ચડવાનું છે નાળિયેરીની ઉપર. તો આની પહેલા હે ને ઘણા બધા ટાઈમ પહેલા હું નાળિયેરી સીડ્યો હતો, પછી લગભગ ઝાઝો ટાઈમ થઈ ગયો હું નાળિયેરી ઉપર સીડ્યો નથી, પણ આ છે ને ટ્રાય મારવાનું છે, જોઈ છે પડી કે સડી. તો પેલા હે ને ટ્રાય મારી, પેલા સપલા કાઢી નાખી, જોઈ છે હાલો કેમ થાય એમ નાળિયેરી ઉપર ચડવામાં.
કે મરી
ઘણો ટાઈમ થઈ ગયો છે સડી.
એટલે એટલે જોજો લાલભાઈ, એ લાલભાઈ જો
આયા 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 દાદા તારા હાથ આયા દાંતડું પડી ગયું આમ જો આમ આયા.
આગું રાખજે, તારે પડાઈ રહે. રેડી?
આ અંબાઈ નો અંબાઈ હવે ક્યાં પાકે
એ હવે તમારી રીતે કાપવાનું. બસ લાલભાઈ, લાલભાઈ બસ બસ હવે સડી ગયા.
ઓ હજી પાડવા તો દે નાળિયેર.
એ તો આ ધ્યાન રાખજો, કેમેરો છે હેઠે. બ્લડ
કયું પાડું?
મને કહેતો હું આખો ખાઈ હો તારે, તમે પાડો તારે.
હું હેઠે છું હો.
આગો જ રે દે.
હાલો આખો શું હવે એ ઉભા રહેજો.
ભાઈ
હાલો પાડો,
નાળિયેરને હારવાર
જો આવે
હાલો આવે જો. એ ઓલી જણ નાખ એટલે જોઈજો એલા
પડે કેમ પણ
કેમ પણ
એ આવડા પડ્યા આવડા માટે આવડા એની પ્રકાશ છે.
કયા
ક્યાં
આ પાછું હા અમે ઊભા ના એની એની માથે ના.
આવડા ઓલા હા
હા હા જઈ.
તો ભાઈ ફાઇનલ છે ને ઘણા વર્ષ પછી નાળિયેર સીડ્યો. આની પહેલા સીડ્યો હતો પણ બહુ ટાઈમ થઈ ગયો. થોડું થોડુંક ફાવે છે ટૂંકમાં એમ. હવે છે ને બીજી નાળિયેરી ચડવાનું છે. ઓલા અહીં ઉતાર્યો, હવે બીજે ચડવાનું છે. તો ભાઈ છે ને ઓલી નાળિયેરીથી ઉતાર્યો આવડા બધા, કારણ કે આવડે છે ને મીઠા પાણીના નાળિયેર પીવા છે કે આ નાળિયેરી કે સારી છે એમ કે મારે ફવા. તો હવે છે ને ઓલી નાળિયેરી ઉતરો છું, થોડાક હાફી ગયો છું અને હવે ચડવાનું છે આ નાળિયેર. આમ જો તમે કેટલી ઊંચી છે, શરીર ગાય કારણ કે ઉતરીને આટલું બધું પીહાય છે. હાલો ચડીએ હવે, ટ્રાય મારી.
હાય
એટલે આડી થોડીક ઓલી છે,
લેપકણી હે.
એ થોડીક જ આવશે, ખાલી વાઘ છે ને એટલે.
એટલે આ કેવરાવે છે,
જોજો લાલભાઈ ભાઈ હેઠ આવી ગયો.
આ નાળિયેરી કેવરાવે.
આમ તો એક થોડોક એક લાખો મરી જાય પછી આ ખરટ આવી જાય. ઓલી નાળિયેર હાથે જ સડી ગયો કે
પેલા એક નાળિયેર પી લેવા દીધું હોત તો
હા તો હાલે જરાક આમ.
તાકાત આવી જાત ને થોડી.
ના એને સડાવ્યો એમ કે અહીંયા સડાવવાનો તો આવું
એ હવે કઈ બોલમાં
લાલભાઈ હવે થોડુંક જ છે હો.
યાથી ઓલા કાંટા વાળા તાર હે ને.
હા જોજો.
હું હવે સીધો ઉતરી નાખે.
એ તો સડ્યો ના લીધે એની ઉપર સડી જાય ડાયરેક્ટ થોડા
આમ તો માથે વ્યો તો હાવ લઈ જા, પાંદડું કાપીને હાવ.
પછી પાડવા માંડ ઘડીક વાર.
નહીં આવ્યો તો સતો પડી જાય. અહીંયા આમ પગે ડામણું હોય, અહીંયા દોરી હોય ને, આ ઓલા પગે દોરી હોય. હે ઈ તો એકાદી બે નાળી ને એકાદી બે
તમારે એટલા પાડો એટલા પાડો એ તમારે આમ લોહી તે માથે વી ગયેલો હોય.
એ આમ જ થતા હોય, આમ જ.
હા ઉઠલા
આમ તો આની પાના એની એની આની પાના આ પડખે
આવડા આવડા.
એની આ પડખે હાવ ઓલી બાજુ આમ તો લઈ જા ઓલી બાજુ આમ.
હા ઓલી બાજુ
હા.
હોય આપણે કઈ ન કરવાનું હોય પછી.
તો કાંઈ નહીં, બળ કરીને ફગાવી દઉં, બીજું કાંઈ ન કરું. તો હું ઉતરી જાઉં યાર.
હવે તારે ઉતરવાનું છે કે અમે પલ્લી જાવ? તું પલ્લી જાવ કે
ના થોડોક થઈ
હા હા આખો પલ્લી જોયે ને, હા આખો પલ્લી જેમ કે આવે આવે.
લઈ તો થોડોક જ પલ્લો એમ બસ શીર ધીમે.
હા લીલા એટલે કોટલું ખાય.
ફાઇનલી છે ને નાળિયેરી ઉપરથી હેઠે વી આવ્યો છું અને આવડા બધા છે ને આમ જો નાળિયેર પાણી કાઢવા એમના છે મારે ખવાની બધે. અને આપણને નાખો કળશો ભરીને આપી દો, કારણ કે મહેનત આપણે કરીને ચડવામાં, તો એમાં એને થોડુંક પાટલામાં ડાઘા પડી ગયા છે. આમ જો આમ જો એમાં એમ હતું માથે સીડો ને વરસાદ નહોતો આવતો અને ઉતરતી વખતે એને વરસાદ આવી ગયો, જેથી નાળિયેર એને આખી ઓલી થઈ ગઈ. એટલે ઉતરતી વખતે થોડુંક પેન્ટ ઘણું ને આમ જો વરસાદ અત્યારે શરૂ થઈ ગયો. બાકી પેન્ટ બગડત નહીં, કારણ કે પેલી નાળિયેરી સીડો ને તો એટલું બધું પેન્ટ નહોતું બગડ્યું, વાંધો જ નહોતો, ડાઘે નહોતો પડ્યો. વરસાદ શરૂ થઈ ગયો ને તો પેન્ટ આખું બગડી ગયું. હવે અહીંથી મેળા જવાનું કેન્સલ, ડાયરેક્ટ ઘીરે જવું છે. આમ જો તમે આવી રીતે એને બધા નાળિયેરની બળી કાઢી નાખી છે. જોરદાર ભાઈ, એને તાજા નાળિયેર આવી રીતે બળી હોય ને તો બહુ મસ્ત લાગે. બાકી આપણે માર્કેટમાં છે ને એમાં ક્યારેક નીકળે ક્યારેક ન નીકળે, બાકી આમ તો મસ્ત ને એને બળી નીકળી ગઈ છે. તો હવે ટેસ્ટ કરી, બાકી પાણી છે ને એકદમ મીઠું હતું. કલાકથી છે ને અહીંયા બેઠા છે ને વરસાદ છે ને ઊભું રહેવાનું નામ નથી લેતો. આમ તો ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. ઘરે ભાગવું છે પણ વરસાદ એને રહેતો નથી. આમ જો તમે નાળિયેર એને બે બે વખત નાળિયેર પાણી કાઢી કાઢીને પી જશે, બાકી વરસાદ રહેતો નથી. હવે થોડો થોડોક રહી ભાગવાનો પ્લાન કરી ઊભા થઈને તો પાછો અચાનક વધી જાય એવું થાય. તો ભાઈ જાતા હતા મેળે, પણ રસ્તામાં એટલો બધો વરસાદ આવ્યો ને તો હાવ પલળી જશે. અને તમને ખબર છે નાળિયેર સીડ્યો એટલે પેન્ટ હમણાં એને આખું બેગડ્યું છે, એટલે મેળે તો નથી જતા, હવે ડાયરેક્ટ છે ને ઘરે જાય છે. તો અત્યારે મેં એને બહુ પાણી ભરાડશું તો આ રસ્તે માઇન માઇન એ રસ્તામાંથી ગાડી કાઢી છે. હવે જાય છે સીધા ઘરે. આ બે બેનોનો મેળો તો થઈ ગયો છે અહીંયા ને અહીંયા, અને પલાળી દીધા એ બધાને.
મેળાનો મેળો ને વરસાદનો વરસાદ.
હવે સીધા જઈને ઘરે જાય છે. તો અમારે ગાડી આવે સંજયભાઈની, તો વાહે છે તો એને વાટે ઊભા અત્યારે. ગાડી હે ને અત્યારે વ્લોગિંગ ચાલુ છે. બાકી આમ જો તમે જોરદાર અત્યારે એને નજારો થઈ ગયો. અને આ બે ને એને સાંટા વાગે હે.
વાગે મોટો.
મેં એવું કીધું ને કે સાંટા મોઢા પર વાગે ને તો નેચરલ ગ્લો આવે એમ, તો યુવાનું મોઢા પરથી બાંધીને છોડી નાખ્યું અને સાંટા વગાડે થાય છે. ફાઇનલી
અમને.
પગ નીકળી જશે એમ તો એને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. કપડા બપડા ચેન્જ કરી છે, આખા પલ્લે જ રહેતા, ટાઈટ બહુ હોય છે. અને રસ્તામાં છે ને પાણીપુરી લેતા આવ્યા છે. પાણી ખાવા પાણીપુરી ખાવા બેસી જશે હું મારી મમ્મી અને સવિતાબેન અને રેખાબેન જશે કપડાં ચેન્જ કરવા. તો થોડી ઘણી અમે ખાઈ લઈ. બાકી એને બહુ મસ્ત મજાની પાણીપુરી છે. હાલો બધા પાણીપુરી ખાવા. તો ભાઈ આખો દિવસની એને થાક બહુ લાગ્યો અને મેળામાં બધે વી આવ્યા છીએ. અને અત્યારે છે ને વ્લોગ એડિટ કરતો હતો, થોડુંક બીજું એડિટિંગ કરતો હતો. અને અત્યારે છે ને ઓહો ભાઈ દોઢ વાગી ગયો છે. એડિટિંગ કરતો હતો ક્યારનો. અને ભાઈ એને નાળિયેરી ઉપર સીડો એક્સપિરિયન્સ બહુ અઘરો હતો. બાકી નાળિયેરી વિશે તમે શું કહેશો જરી કોમેન્ટ કરતા હતા. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. અને એક કોમેન્ટ કરતા હતા નાળિયેરી વિશે. અને વિડીયો ગમે તો યાર પ્લીઝ લાઇક કરતા હતો અને સબસ્ક્રાઈબ કરતા હતો ચેનલ. આવા નવા નવા વ્લોગ તમારા માટે લાવતો રહીશ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.